ક્રિકેટર Ravindra jadejaના પિતા અનિરુદ્ધ જાડેજા વચ્ચે બધું જ સામાન્ય પિતા અને દીકરા વચ્ચે હોવું જોઈએ તેવું નથી. તેના માટે પત્ની રીવાબાને Ravindra jadejaના પિતા જવાબદાર ગણાવી રહ્યા છે. પતિ પત્ની અને પિતા વચ્ચેની આ લડાઈ કઈ રીતે શરૂ થઈ, ક્યારે શરૂ થઈ અને શું હતું તેની પાછળનું કારણ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના પિતા અનિરુદ્ધ જાડેજાએ આપેલ એક ઇન્ટરવ્યૂ દરમિયાન દીકરા ravindra jadeja અને વહુ રીવાબા પર અનેક આક્ષેપો કર્યા હતા. તેમણે દાવો કર્યો હતો કે રીવાબાએ પરિવારમાં વિખવાદ ઊભો કર્યો છે. વધુમાં તેમણે કહ્યું હતું કે તેમનો કોઈ જ સંબંધ પુત્ર કે પુત્રવધુ સાથે નથી, તેઓ એકબીજા સાથે બોલતા પણ નથી. અનિરુદ્ધસિંહ જાડેજાને પુત્ર સાથેના સંબંધને લઈને ખૂબ જ વસવસો છે, કારણ કે તેમને ક્રિકેટ જગતનો ઝળહળતો સિતારો બનાવવા માટે તેમના પરિવારે ખૂબ ભોગ આપ્યો છે. ક્રિકેટર Ravindra jadejaનું બાળપણ ખૂબ જ સંઘર્ષમાં વીત્યું હતું. તેમના પિતાએ ભૂતકાળમાં એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું હતું કે તેમની ઈચ્છા રવિન્દ્રસિંહ જાડેજાને આર્મીમાં મોકલવાની હતી, પરંતુ Ravindra jadejaએ નક્કી કર્યું હતું કે તેમને ક્રિકેટર જ બનવું છે, જે બાદ તેમના પિતાએ તનતોડ મહેનત કરીને તેમને ક્રિકેટર બનાવ્યા હતા. પોતાની વ્યથા ઠાલવતા વધુમાં કહ્યું હતું કે દીકરાને ક્રિકેટર ના બનાવ્યો હોત તો સારું હતું, નહીતર અમારી આવી હાલત ન હોત. આ સમગ્ર વિખવાદ રવિન્દ્રસિંહ જાડેજાના લગ્ન કર્યા બાદ ઊભો થયો હતો તેવા આક્ષેપ પિતા અનિરુદ્ધસિંહે કર્યા હતા. તેમણે કહ્યું કે લગ્નને એક મહિનો પણ નહોતો થયો ત્યાં હોટલની માલિકીને લઈને વિવાદ શરૂ થયો હતો. રીવાબાએ હોટલ પોતાના નામે કરવાની માંગણી કરી હતી, જે મુદ્દે તેમની વચ્ચે ઝઘડો પણ થયો હતો અને પછીથી સંબંધમાં ખટાશ વધતી ગઈ. અનિરુદ્ધસિંહે વધુમાં કહ્યું હતું કે તેમણે પોતાની પૌત્રીને પણ ઘણા સમયથી નથી જોઈ અને Ravindra jadejaની તેમની બહેન નયનાબા સાથે પણ કોઈ સંબંધ નથી. જ્યારે આ મામલે રીવાબાને પૂછવામાં આવ્યું તો તેમણે આખી વાતને જ ગુસ્સામાં ટાળી દીધી.
ગઈકાલે બેન આપના સસરાનો એક ઇન્ટરવ્યુ આવ્યો હતો. આપના સસુરનો એક ઇન્ટરવ્યુ આવ્યો હતો, એ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
આજનો આ માહોલ આપણે શેના માટે એકત્રિત થયા છીએ એના માટે આપ મને વ્યક્તિગત સંપર્ક કરી શકો છો. આજનો આ ગુજરાતની જનતા માટેનો, આખા સમગ્ર ભારત વર્ષ કે જ્યારે ગુજરાત એક વિકાસ માટે ગેટવે સાબિત થવાનું છે અને આટલી સરસ બે હજાર ચોવીસની લોકસભાની ઇલેક્શન પહેલા સાહેબશ્રી દ્વારા આટલું સરસ વિશાળ આયોજન અને ઘરના ઘરનું સ્વપ્ન, ગૃહિણીનું જે સપન છે એ જ્યારે સાર્થક થવા જઈ રહ્યું છે, આપણે બધા એને આવકારીએ, વધાવીએ અને ફરી એક વખત મોદી સરકાર છે એ મોદી હે તો મુમકિન હે એ નારાને સાર્થક બનાવતા આદરણીય યશસ્વી વડાપ્રધાનશ્રીનો આભાર માનીએ.
પુત્ર Ravindra jadeja પિતાની વાતને ખોટી સાબિત કરતી ટ્વીટ કરી રહ્યા છે અને પત્ની રીવાબા આ આખા મામલે જે રીતે જવાબ આપ્યો તે ક્યાં તો કંઈક હોવાની વાતની પુષ્ટિ કરી રહ્યું છે. આ અહેવાલ તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવશો. આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.